સેક્ટર ઝોન સાહેબ સાહેબ તથા જે ડિવિઝન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અધિકારીઓએ નાગરિકોને સીધો સંવાદ આપીને વ્યાજખોરીથી થતા નુકસાન અને કાયદાકીય કાર્યવાહીની માહિતી આપી હતી કાર્યક્રમમાં વિવિધ બેંકો દ્વારા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા જેમાં લોકોને કાયદેસર રીતે લોન મેળવવાની પ્રક્રિયા સમજાવવામાં આવી હતી નાગરિકોને ઘર વાહન અને બિઝનેસ માટે સહેલાઈથી લોન મળી શકે તેવા પ્રયાસો આ લોન મેળા દ્વારા કરવામાં આવ્યા હતા પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે જો કોઈ વ્યાજખોરો નાગરિકોને હેરાન કરે છે તેમની સામે કડક કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે સાથે જ નાગરિકોને અપીલ કરવામાં આવી કે તેઓ બિન અધિકૃત વ્યાજખોરો પાસે લેણું ન કરે અને સરકાર માન્ય બેંકો દ્વારા જ લોન લે સુરત શહેર પોલીસનું અભિયાન એક તરફ વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરે છે તો બીજી તરફ સામાન્ય નાગરિકોને આર્થિક સુરક્ષા અને કાયદેસર સહાય પણ પૂરી પાડે છે આજ રોજ સુરત શહેર પોલીસ પોલીસ કમિશનર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું સુરત શહેર પોલીસની બે મુવમેન્ટ છે પહેલાં તો એક એવું છે કે વ્યાજ કરો વિરુદ્ધના સૌથી વધારે ગુના દાખલ થાય પ્રજાને જાગૃત કરવામાં આવે એટલે અમે એક આ આના મારફતે પ્રજાને જાગૃત કરીએ કે ભાઈ આવા કોઈ પણ ગુનાગારો હોય તો અમારી જ્યારે આવે અમે કેસ દાખલ કરીએ એના વિરુદ્ધ કાર્યવાહી કરીએ બીજું કે જેને પૈસાની જરૂરત છે તેને સુટેક્સ બેંકના કમલ વિજય તુલસાઈ ચેરમેન સાહેબની સહયોગથી અત્યારે અમે એના લોન મેળવવાનું આયોજન કર્યું અત્યારે ટોટલ વીસ લાભાર્થીઓ છે અને સત્તર લાખ રૂપિયાનું વિતરણ કર્યું બીજું તો આ બીજા પચાસ લાભાર્થી અને બીજા પિસ્તાલીસ લાખ એટલે બંને ભેગા કરીએ તો સાહીઠ લાભાર્થી અને બાસઠ લાખ રૂપિયા જેટલી મોટી રકમનું અમે અત્યારે વિતરણ કરી રહ્યા છે આમ બંને બાજુથી વ્યાજ વેટાઓને એક તો દૂષણ દાબૂત કરવા કાયદાથી અને જેને જરૂર છે તેને પૈસાનું વિતરણ પણ થાય આ બંને બાજુથી અમે કાર્ય કરી રહ્યા છીએ નવા લાભાર્થીઓ છે એને પણ અમે જે કોઈને સિવિલ ડેટા થતો હોય એને એ લાભાર્થીઓને પણ અમે અત્યારે નવું લોનનું વિતરણ કરી રહ્યા છીએ નમસ્કાર દર્શક મિત્રો આજે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોતના માર્ગદર્શન હેઠળ આ લોન મેળાનું સુટેક બેન તરફથી આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હું સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન આભાર માનું છું કારણ કે આ જે કાર્ય ચાલે છે ઘણા વખતથી અમે સુરતમાં પાંચ લોન મેળા આ પ્રકારના થયેલા છે અને જે સમાજમાં વ્યાજખોરનું એક દૂષણ ફેલાયું છે અને વ્યાજખોર જે ઉદયની પાપક સમાજને કોતરી રહ્યા છે એવા વ્યાજખોરોના ચુંબાલમાંથી બચાવવા માટે ગુજરાત સરકાર ગુજરાત પોલીસ શહેરના પોલીસ કમિશનર તરીકે તમામ જે પ્રયત્નશીલ છે એ માટે હું સૌને અભિનંદન આપું છું અને એ સમાજના જે કંઈ પણ વ્યાજખોરો છે એના આતંકમાંથી બચવા માટે ફૂટેક બેન્કના ચેરમેન તરીકે હું અને મારા તમામ સ્ટાફ આજે આગળ આવ્યા છે ભવિષ્યમાં પણ આવી રીતના કોઈ પણ લોનમેળાઓનું આયોજન થશે તો ચોક્કસ લાભાર્થીઓને અમે હાલ ઉપર ત્યાં વિતરણ કરવાની તૈયારી બતાવીએ છીએ અને જે કોઈ લોકો વ્યાજખોરીમાં ફાયેલા હોય એવા તમામને મારી વિનંતી છે કે આપ અમારા સુટેક્સ બેંકનો સંપર્ક કરો બેંક આપને ખૂબ મુક્તા મને લોન આપવા માટે બંધાયેલી છે અને એ લોન તમે સમયસર હપ્તા ભરીને પાછી ચૂકવશો તો ફરીથી પણ લોન આપવાની મારી પર તૈયારી છે અને એવા તમામ લોકોને હું આવકારું છું અને લોન લેવા માટે પ્રોત્સાહિત કરું છું સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં

લગભગ સત્તર લાખ રૂપિયા જેટલી આપેલી છે અને કુલ અત્યારે એકસો એકત્રીસ લોકોને અમે એક કરોડ ને નવ લાખ રૂપિયા જેટલી લોન આપી ચૂકેલા છે અને હજુ પાઇપલાઈનમાં પચાસ લાભાર્થીઓ ફોર્મ ભરી રહ્યા છે એ તમામને બી આવતા દિવસમાં અમે લોનનું વિતરણ કરી દઈશું